સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પ્રેસ યોજાઈ. પ્રદેશ ભાજપ મહામંત્રી લોકોને જોડવા આહવાન કર્યું. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી અંતર્ગત યોજાનારી પદયાત્રાની માહિતી આપવામાં આવી હતી. સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પાટણ જિલ્લાની ચારેય વિધાનસભામાં 17થી 20 નવેમ્બર દરમિયાન પદયાત્રા યોજાવાની છે, જેના અનુસંધાને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ મહામંત્રી દ્વારા પ્રેસ યોજવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સરદાર એ માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશનું ગૌરવ છે. તેમના દ્વારા દેશની એકતા અને અખંડિતતા માટે કરવામાં આવેલા કાર્યોને લઈ તેમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. દેશના 562 રજવાડાનું એકત્રીકરણ કરવાનું ઐતિહાસિક કાર્ય આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. ત્યારે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પાટણ જિલ્લાની ચારેય વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 17મી નવેમ્બરના રોજ રાધનપુર ખાતેથી પદયાત્રા યોજાશે, જેમાં વક્તા ફલજીભાઈ ચૌધરી અને મુખ્ય મહેમાન સાંસદ ભરતસિંહ ડાભી હાજર રહેશે. 18મીએ ચાણસ્મા ખાતે પદયાત્રામાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા અને મુખ્ય મહેમાન ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહેશે. પાટણ વિધાનસભામાં ડોક્ટર સંજયભાઈ દેસાઈ અને મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકુર હાજર રહેશે. સિદ્ધપુર વિધાનસભામાં વક્તા તરીકે ગજેન્દ્રભાઈ સક્સેના અને મુખ્ય મહેમાન તરીકે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેશે. આમ પાટણ જિલ્લામાં એકતાની પદયાત્રા ભવ્ય રીતે ઉજવાય તે માટેના તમામ મહેમાનો પણ પદયાત્રામાં જોડાશે. આ પ્રેસમાં જિલ્લા ભાજપ પ્રમુખ, ભાજપના હોદ્દેદારો, જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ જયેશભાઈ દરજી હાજર રહ્યા હતા. Rajubhai D Patel, news of Patan.
માનનીય સરદાર સાહેબની ઉજવી રહ્યા છે ત્યારે આગામી 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી, એટલે 26 નવેમ્બરે અહીંયા કરમસદથી યાત્રાનો પ્રારંભ થવાનો છે, જે 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે પૂર્ણ થવાનો છે. આ યાત્રામાં દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાગ લેવાના છે. વિવિધ સમાજ, વર્ગ અને દેશના લોકો જ્યારે આ યાત્રામાં જોડાવાના છે ત્યારે એ યાત્રામાં અનેક દેશના નામી આગેવાનો એ પણ જોડાવાના છે.
આ યાત્રા પૂર્વે અત્યારે આખા રાજ્યમાં બધી જ વિધાનસભાઓમાં પણ એક એક યાત્રા નીકળવાની છે, ત્યારે પાટણ જિલ્લામાં પાટણ વિધાનસભામાં મુખ્ય અતિથિ ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહેવાના છે અને અમારા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા એ એમાં વક્તવ્ય આપવાના છે. એ જ રીતે અરે ચાણસ્મા વિધાનસભા માટે, એ જ રીતે રાધનપુર વિધાનસભામાં ભરતસિંહ ડાભી અને ફલજીભાઈ ચૌધરી ઉપસ્થિત રહેવાના છે. પાટણ વિધાનસભામાં સ્વરૂપજી ઠાકોર અને સંજયભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે. સિદ્ધપુર વિધાનસભામાં બાબુભાઈ દેસાઈ અને ગજેન્દ્રભાઈ સક્સેનાજી ઉપસ્થિત રહેવાના છે. આમ પાટણ જિલ્લાની આ ચાર વિધાનસભાઓમાં ચાર યાત્રાઓ નીકળવાની છે. આ યાત્રામાં પણ ખૂબ મોટી સંખ્યામાં.